તો રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં દીપડાના ઘણા સમયથી આતંકને લઈને ખેડૂતો અને માલધારીઓમાં હવે ફફડાટ ફેલાયો છે. ત્યારે પશુઓનું મારણ કરતો દીપડો આખરે પાંજરે પુરાઈ ગયો છે. ત્યારે ઉપલેટાના પાટણવાવ રોડ પર ભાદર નદીને કાંઠે આવેલ નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલ પાસેના કેરીના બાગમાંથી આ દીપડો પાંજરે પુરાઈ ગયો છે. ત્યારે વન વિભાગના પ્રયાસથી દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે.
દીપડો પરમ દિવસે કાલે અમે જોયો હતો રાતે, અને આજે કાલે અમે જાણ કરતા વન વિભાગ વાળાઓને કે આજે સવારે એને પિંજરુંની સગવડ કરી આપી છે અમને. અને અત્યારે સાંજે 9 કલાકે દીપડો પાંજરે પુરાઈ ગયો છે અને અમે બધાએ રાહતનો શ્વાસ મેળવો છે એનિમલ હોસ્ટેલની બાજુમાં.
આજ રોજ ઉપલેટા પાટણવાવ રોડ ઉપર એનિમલ હોસ્ટેલ ગૌશાળા પાસે કમલભાઈ મનસુખભાઈ દોશીની વાડીએ પિંજરું ગોઠવેલું હતું. દીપડાના સગડ અને મેસેજ મળતા આજે અમે પિંજરું ગોઠવેલું, તો તેમાં રાત્રે 9 કલાકે દીપડો પાંજરે પુરાયેલ છે. અને આની પહેલાં પણ 29/1ના રોજ ભીમભાઈ લાખાભાઈ ભારાઈની નેસના વિસ્તારમાં પણ દીપડો પાંજરે પુરાયેલ છે.